વિજેતા પસંદગી સમિતિની જ્યુરી મેમ્બર્સ ચોઇસમાં ગુજરાતે અગ્રેસરતા મેળવી.
પંચોતેરમાં ગણતંત્ર દિવસે કર્તવ્ય પથ પર પ્રસ્તુત થયેલી ગુજરાતની સાંસ્કૃતિક અને પ્રવાસન વિરાસત ઝાંખી બીજા વર્ષે પણ દેશની જનતાની પ્રથમ પસંદગી બની છે. પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની પરેડમાં ધોરડો વર્લ્ડ બેસ્ટ ટુરિઝમ વિલેજ યુએનડબ્લ્યુટીઓના ગુજરાતના ટેબ્લોને બે એવોર્ડ મેળવવાનું ગૌરવ પ્રાપ્ત થયું છે. પરેડમાં રજૂ થયેલા ટેબ્લોઝમાં ગુજરાતનો ટેબ્લો સતત બીજા વર્ષે પીપલ્સ ચોઇસ એવોર્ડમાં અવ્વલ ક્રમે આવ્યો છે, તો વિજેતા પસંદગી સમિતિની જ્યુરી મેમ્બર્સ ચોઇસમાં ગુજરાતે અગ્રેસરતા મેળવી છે. My GOV platform દ્વારા ટેબ્લોઝની શ્રેષ્ઠતા પસંદગી માટે દેશની જનતા પાસેથી online voting People's Choice Award કેટેગરીમાં સૌથી વધુ બત્રીસ ટકા વોટ શેર સાથે ગુજરાતનો ટેબ્લો પ્રથમ ક્રમે આવ્યો છે. બે હજાર આઠમાં જ્યુરી મેમ્બર્સ ચોઇસ એવોર્ડમાં સ્થાન મેળવ્યા પછી ફરીવાર આ વર્ષે બે હજાર ચોવીસમાં ગુજરાતનો ટેબ્લો જ્યુરી મેમ્બર્સની સેકન્ડ ચોઇસ બન્યો. આ ગૌરવ સન્માન માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અભિનંદન પાઠવ્યા અને જનતાનો આભાર માન્યો હતો. તો મુખ્યમંત્રીએ જણાવ્યું કે પ્રવાસન અને સાંસ્કૃતિક વિરાસત ક્ષેત્રે ગુજરાતની આ આગવી સિદ્ધિ છે. રક્ષા અને પ્રવાસન રાજ્યમંત્રી અજય ભટ્ટના હસ્તે નવી દિલ્હીમાં ગુજરાતને આ ગૌરવ સન્માન મળ્યું. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી તરીકે કચ્છમાં શરૂ કરાવેલ રણોત્સવ ધોરડો અને કચ્છના ગ્રામીણ જીવનમાં સામાજિક, આર્થિક, પર્યાવરણીય ઉન્નતિ માટેનો મોટો આધાર બન્યો છે. તેના દિશાદર્શનમાં રાજ્ય સરકારે બે હજાર છથી ધોરડો ખાતે રણોત્સવનો પ્રારંભ કરી તેને વિશ્વ ફલક પર પ્રસ્થાપિત કર્યું છે અને ધોરડો આજે પ્રવાસનની વૈશ્વિક ઓળખ બન્યું છે. આ ઓળખના પરિણામે યુનાઇટેડ નેશન્સની એજન્સી વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન દ્વારા વિશ્વના શ્રેષ્ઠ ટુરિઝમ વિલેજની યાદીમાં સમાવેશ કરીને વર્લ્ડ બેસ્ટ ટુરિઝમ વિલેજનો એવોર્ડ બે હજાર ત્રેવીસમાં એનાયત કરવામાં આવ્યો છે. ગુજરાતના ટેબ્લોમાં કચ્છની ઓળખ સમા ભૂંગા રણોત્સવ, ટેન્ટ સિટી અને કચ્છના વિવિધ ભરતગૂંથણ, ગ્રામીણ ક્ષેત્રે ડિજિટલ ક્રાંતિને દર્શાવતા નિદર્શન રજૂ કરવામાં આવ્યા હતા. ટેબ્લોની સાથે યુનેસ્કોના અમૂર્ત સાંસ્કૃતિક વારસામાં તાજેતરમાં જ સામેલ કરવામાં આવેલ ગુજરાતના ભાતીગળ ગરબાની પ્રસ્તુતિએ ચાર ચાંદ લગાવ્યા હતા. ટેબ્લોની સાથે રજૂ થયેલ ગરબામાં કચ્છી ગાયિકા દિવાળીબેન આહિરે તેમનો કંઠ આપી સંગીતબદ્ધ કર્યો હતો અને ટેબ્લો આ વર્ષની પ્રજાસત્તાક દિવસની પરેડમાં જન આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.